સમઢિયાળા ગામે તાલુકા કક્ષાનો પંચોતેરમો વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. amreli ના Bagasara ના તાલુકાના સમઢિયાળા ગામે બ્રહ્માણી માતાજીના મંદિરે એક પેડ મા કે નામ અંતર્ગત તાલુકા કક્ષાનો પંચોતેરમો વન મહોત્સવનું પ્રાંત અધિકારી કેવી નંદા અને આરએફઓ ડીએલ ચૌધરીની ઉપસ્થિતિમાં અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ કરી ઉજવણી કરવામાં આવી. બગસરા પ્રાંત અધિકારી કેવી નંદાએ જણાવ્યું કે સારું વાતાવરણ અને વધતા જતા પ્રદૂષણને અટકાવવા વધુમાં વધુ વૃક્ષારોપણ થાય એ જ ઉદ્દેશ્ય છે. સૌને વૃક્ષનું જતન કરવાનો સંકલ્પ કરવા પણ તેઓએ આહવાન કરેલું હતું. કાર્યક્રમના અંતે વન વિભાગના આરએફઓ ડીએલ ચૌધરી સહિત ગામના સરપંચ સહિત વન વિભાગ સ્ટાફ, ગામ લોકો તેમજ તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ખાચર, ધીરુભાઈ માયાણી, અશ્વિનભાઈ કોરાટ, પરસોત્તમભાઈ બાબરિયા, દેવચંદભાઈ સાવલિયા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષોનું વાવેતર કરવામાં આવી. પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી.
કઈ રીતનું હતું?
ઉમ, amreli જિલ્લાના બગસરા તાલુકાના સમઢિયાળા ગામે આજે વન વિભાગ દ્વારા પંચોતેરમો વન મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આ અંતર્ગત સમઢિયાળા ગામના બ્રહ્માણી માતાજીના મંદિરના પટાંગણમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. દર વર્ષે આપણે વન મહોત્સવ ઉજવીએ છીએ, એ મુજબ આ વર્ષે આપણે અલગ અલગ ગામડામાંથી લોકોને બોલાવી, શાળાના બાળકો, ગામના આગેવાનો, વિવિધ અધિકારીઓ, પદાધિકારીઓ તથા ફોરેસ્ટના ફોરેસ્ટ વિભાગના તમામ કર્મચારી અધિકારીઓ હાજરી અને ખૂબ જ ઉત્સાહસભર રીતે આ કાર્યક્રમ છે એ અહીં ઉજવેલો છે. આ આ દિવસ સંદર્ભે તમામ નગરજનો, ગ્રામજનો અને નાગરિકોને મારી ખાસ વિનંતી છે કે જો આપણે આપણી પૃથ્વીને બચાવવી હશે તો આપણે ગ્રીન કવર એટલે કે વૃક્ષો વાવવા પડશે. વૃક્ષ એ જ જીવન છે, એટલે ભવિષ્યમાં પણ આપણે આપણી પૃથ્વીને જે નેગેટિવ અસરો છે, જે પર્યાવરણની પ્રતિકૂળ અસરો છે, એનાથી જો આપણે બચાવવી હોય તો આપણે દરેક વૃક્ષ દરેક વ્યક્તિએ વૃક્ષ વાવવા જોશે. માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા પણ એક અભિયાન હાલ ચાલી રહ્યું છે કે એક પેડ માં કે નામ. તો આ મુજબ આપણે દરેક એક વ્યક્તિ એક વૃક્ષ વાવશે તો એકસો અને ચાલીસ કરોડ જેટલા વૃક્ષો આપણે વાવી શકશું. તો આમ કાર્યક્રમને આપણે ધ્યાનમાં રાખી દરેક નાગરિકને મારી નમ્ર અરજ છે કે આપણે વૃક્ષો વાવીએ અને પૃથ્વીને હરિયાળી બનાવીએ. આ ઉપરાંત આ કાર્યક્રમમાં અમને આમંત્રણ આપ્યું એ બદલ અમે આરએફઓ શ્રી ચૌધરી સાહેબનો પણ અમે ખાસ આભાર માનીએ છીએ. આ ઉપરાંત વન વિભાગનો પણ અમે ખાસ આભારી છીએ.